Ahmedabad શહેરમાં આવેલા ચાંદખેડા વિસ્તારમાં આવેલા શ્રી એમ કે મિશ્રા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત સેવાલયનો પ્રારંભ કરવામાં આવ્યો. આ સેવાલય દ્વારા દર્દીઓને સારવાર માટે જરૂરી તબીબી સુવિધાઓની સુવિધા પૂરી કરવામાં આવશે. આ અંગે સેવાલયના સંસ્થાપક અતુલ મિશ્રા અને પ્રમુખ અનિલ મિશ્રાએ જણાવ્યું કે સ્વર્ગીય પિતાજીના નામે સ્વર્ગવાસ એમ કે મિશ્રા ફાઉન્ડેશનની શરૂઆત કરી અમારા પરિવાર દ્વારા સેવાલયનો પ્રારંભ કરાયો છે. સેવાલય દ્વારા જરૂરી તબીબી સાધનોની સાથે લોકોને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની પ્રજાલક્ષીની યોજનાની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે.
આજરોજ અમે સ્વર્ગીય શ્રી એમ કે મિશ્રા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત સેવાલયનો ઉદ્ઘાટનનો કાર્યક્રમ કરી રહ્યા છીએ, જેના માધ્યમથી અલ્પ અવધિ માટે જે મેડિકલ સાધનોની, ઉપકરણોની જરૂર પડે છે, જેવી કે wheelchair, medical bed, toilet seat, oxygen concentrator, suction machine ઇત્યાદિ ઘણી 12-13 વસ્તુઓ જે લોકોને નાની મોટી બીમારીમાં જરૂર પડે છે, એને અમે લોકોને પ્રોવાઈડ કરીશું ડિપોઝિટ લઈ અને ટોકન રેટ સેવાના માધ્યમથી. તથા સાથે સાથે રાજ્ય સરકાર અને ભારત સરકારની પ્રજાલક્ષી જનહિતકારી જે યોજનાઓ છે, જેનો જાણકારીનો અભાવ લોકોને રહે છે, જે જરૂરતમંદ સુધી પહોંચી નથી શકતી, એના માર્ગદર્શનનું કેન્દ્ર અને એનો લાભ અપાવવા માટેના અમે પ્રયાસ, લોકોને લાભ મળે એ માટે એમના જે અમે અહીંયા કાર્યાલય ખોલીએ છીએ ત્યાંથી એમના ઓનલાઈન ફોર્મ પણ ભરાઈ શકે. સોસાયટીઓમાં જઈ જઈ અને લોક જાગૃતિ કરી એમને યોજનાઓની જાણકારી આપીશું, કઈ કઈ યોજનાઓ એમના માટે ઉપયોગી છે, દલિત સમાજની છે, ઓબીસી સમાજની છે, બિન અનામત વર્ગની છે, યુવાનોની છે, આર્થિક આધારિત, જાતિ આધારિત જેટલી પણ સમાજ કલ્યાણની અને લોકોના ઉત્થાનની સરકારની યોજનાઓ છે એની જાણકારી આપવાનો અમે પ્રયાસ કરીશું અને એનો લાભ અપાવવાનો પ્રયાસ કરીશું.
ખાસ કરીને આજના કાર્યક્રમમાં કોણ ઉપસ્થિત રહેશે?
આજના કાર્યક્રમમાં પૂર્વ ગૃહમંત્રી શ્રી ગોરધનભાઈ ઝડફિયાજી, કર્ણાવતી શહેર ભાજપાના પ્રમુખ પ્રેરકભાઈ શાહ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના દેવાંગભાઈ દાણી, દિનેશ કુશવાહા, અહીંના ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર, સંસદ સભ્ય શ્રી હસમુખભાઈ પટેલ, મેયર શ્રી પ્રતિભાબેન જૈન એ મહાનુભાવ અહીંયા ઉપસ્થિત રહેવાના છે.
મારા સ્વર્ગીય પિતાશ્રી મુનશીલાલ કૃષ્ણાનંદ મિશ્રા, એમ કે મિશ્રા, એમના નામથી ફાઉન્ડેશન ટ્રસ્ટ બનાવ્યું છે ને અમે બે ભાઈઓ અને પરિવારના લોકો એની સાથે મળીને બનાવેલું છે. ને એના થકી જે ટેમ્પરરી મેડિકલ સાધનોની લોકોને જે ટેમ્પરરી જરૂર પડે છે એ પ્રોવાઈડ કરવાના છે ટોકન ભાડા ઉપર ડિપોઝિટ લઈને. અને એ સિવાય સરકારી યોજનાઓની માહિતી જે લોકોને નથી મળી શકતી, કાં દૂર દૂર સુધી તો એમને દોડવું પડે છે, એ લોકોને એની માહિતી પ્રોવાઈડ કરવા માટેનું આ સેવા કેન્દ્ર ખોલવામાં આવેલું છે.
ખાસ કરીને શું આખા સેવાલયનો કાર્યનો મૂળ ઉદ્દેશ રહેશે?
સેવાલયનું મુખ્ય કાર્ય, મુખ્ય હેતુ ગરીબ માણસોને અને જે લોકો એફોર્ડ નથી કરી શકતા મોંઘી મેડિકલ સાધનો, એવા લોકોને મામૂલી શરતો ઉપર મેડિકલ સાધનો ઉપલબ્ધ કરાવવાના છે, હે ને? એ મુખ્ય કામ છે એમાં.
Chirag Soni, Divyang News, Ahmedabad.